D N T V, a leading local news channel of Vadodara.
Anand જિલ્લાના શીલી ગામે મહી નદીમાં રેતી ખનન માટે રસ્તો બનાવવામાં આવતા હોબાળો મચી ગયો હતો. ઉમરેઠ તાલુકાના શીલી ગામેથી પસાર થતી મહીસાગર નદીમાં રેતી ખનન માટે રસ્તો બનાવવા બાબતે બબાલ થતા ગ્રામજનોએ અરજી કરી હતી, જે અંગે આગળની તપાસ ન થતા ગ્રામજનોમાં રોષ ભભૂકી ઉઠ્યો હતો. મળતી માહિતી અનુસાર ગ્રામ પંચાયતના સત્તાધીશો દ્વારા પંચાયતને બુધવારે તાળું મારી દેવામાં આવતા ગ્રામજનોના પંચાયતને લગતા કાર્યો અટકી પડ્યા હતા, જેને લઈને ગ્રામજનોએ ગુરુવારના રોજ ભારે હોબાળો મચાવતા આખરે પંચાયતનું તાળું ખોલવામાં આવ્યું હતું. ગ્રામજનોએ ઉગ્ર રજૂઆત કરીને તલાટીએ મંગળવારે તાળું મારી ચાલ્યા ગયા હોવાથી તેમની સામે કાર્યવાહી કરવાની માંગ કરી હતી. આખરે ગામના આગેવાનોએ ભેગા મળીને ચર્ચા વિચારણા કરીને નિવેડો લાવતા જ મામલો થાળે પડ્યો હતો.
પણ એકે હાજર નથી. આજની તારીખમાં બે સસ્પેન્ડ કરો.
આ ના, એવું નહીં, એવું નહીં, એવું ના કહેવાય.
બે સરપંચ હાજર.
બરાબર છે. એટલે પણ ઘેરમાં જો આવું બીમારી હોય તો એમને ના રોકી શકાય.
સમજો.
એમને ના માહિતી હવે ક્યાં બધી અંદર તમે ના મૂકી દીધી? એમને પણ આપણે એમની પણ પણ મારે જેટલી જેટલી એમને.
અત્યારે આવ્યો, પણ અહીંયા આગળ જોયું તો તાળું મારેલું છે. અહીં આજુબાજુ બધાને પૂછતા એવું લાગે છે કે ભાઈ તાલુકાવાળા તાળું મારી ગયા. પણ સાહેબ, હવે અત્યારે અમારે દાખલો કઢાવવો, અમારા છોકરાને ભણાવવાના ગણાવવાના, હવે આ દાખલો લાવવો કઈથી અમારે? અને આજે અમારા દાખલો સ્કૂલમાં આપવાની જરૂર છે.
મારું નામ લક્ષ્મણસિંહ શંકરસિંહ પરમાર. પંચાયતનો પ્રોબ્લેમ તો કોઈ પ્રોબ્લેમ બેન નિયમિત આવે છે અને પંચાયતનો વહીવટ સારો ચાલે છે, પરંતુ આજે મારે એક પેઢીનામું બનાવેલું છે, એમાં મને સહી કરાવી હતી, આવીને જોયું તો ગ્રામ પંચાયત બંધ જોઈ અને કે ભાઈ તારો મારી ગયા. કયા અધિકારીઓને આવું કે તારી?